નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના શિનોરમાં શીતળા સાતમની ઉજવણી કરાઈ. શિનોરના માલસર, શિનોર સહિતના ગામોમાં શીતળા સાતમની ઉજવણી કરાઈ. શીતળા સાતમ નિમિત્તે મંદિરોમાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. શીતળા સાતમની પૂજા અર્ચના કરી ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શીતળા સાતમ નિમિત્તે ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
શીતલા દેવ્યై નમો નમઃ. ચડાઈ દેવાનો. પૂજાર્થે ધ્યાયામિ ચિંતય. અપાનાય નમઃ, વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, સમાનાય નમઃ, પરબ્રહ્મણે નમઃ. એક ચમચી જલ મુક્તોદક સ્નાનમ સમર્પયામિ. પછી દૂધ ચડાઈ આપવાનું. પયોદધિકૃતં ચૈવ મધુસ્સ શર્કરાયુતમ પંચામ સાતમ પર્વણી અંગીભૂતમ યથાશક્તિ શીતલા. અપાનાય નમઃ, વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, સમાનાય નમઃ, પરબ્રહ્મણે નમઃ. એક ચમચી જલ મૂકવા. ચગ્રણં ચૈવ સર્વં વિષ્ણુમયં જગત. બધાએ પોતપોતાનું નામ બોલી જવાનું. નામ નહીં યજમાનસ્ય એવં ગ્રહગણં શેષેન.
પવિત્રમ કૃજાસને વિનિગા મૂકી દો, પગે લાગો. સમુદ્ર વસને દેવી વર્ત મંગલ વિષ્ણુ નમસ્કાર નમસ્કરોમી. ફરી કંકુ ચોખા બે ફૂલ લઈ લેવાના.
આજે શ્રાવણ મહિનાની સાતમ, જેને શીતળા સાતમ કહેવામાં આવે છે. અહીંયા ગામના બહેનો રાંધણછઠને દિવસે ઘરે બધું રાંધી અને શીતળા સાતમને દિવસે એ રાંધેલું ઠંડુ ખાઈ અને શીતળા માતાની પૂજા કરવા માટે નદી કિનારે આવી માતાજીની ભાવપૂર્વક પૂજા કરી અને ધન્યતા અનુભવે છે.